તમે જોઈ રહ્યા છો Sun Star ન્યૂઝ, હર હંમેશ સત્યની સાથે નિર્ભય, અડીખમ. અમદાવાદ શહેરના વટવા જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં બિલ્ડર દ્વારા છેતરપિંડી કરવાનો મામલો સામે આવ્યો છે. શાલીન હાઇટ્સ 5ના તમામ સભ્યો 158+30 દુકાનો ટુ વેલ્યુની સામે, લાલ ગેબી આશ્રમ સર્કલ, વિંઝોલ, હાથીજણ, અમદાવાદ 382445 ફ્લેટના સભ્યો દ્વારા પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી. તંત્રી ગૌતમ એમ બારોટ.
પૂર્વીબેન છે. આજથી મેં વર્ષ પહેલાં ફ્લેટ જોવા આવ્યા હતા ત્યારે લીધું હતું. અમે પૂરેપૂરા કેશ આપીને મકાન લીધું છે. પછી જ્યારે અમારે પૈસાની જરૂર પડી ત્યારે અમે લોન ઉપર બેંકવાળાને બોલાવીને વાત કરી તો બેંકવાળાએ બધી ડિટેલ કાઢી તો એવું કહે છે, આ મકાન ઉપર તમને લોન મળશે જ નહીં. અને જે છબીલદાસ છે એ 10 લાખ રૂપિયા ગૌરાંગભાઈ જોડે માગે છે. આવું બધું છે. છબીલદાસ જોડે વાત કરી તો એ કે કશું થાય એમ નથી, કેસ છે. અને પછી અમને એવું કહે છે, તમારું મકાન બી જતું રહેશે. એટલે અમે તો હવે અમારે લઈને બી કરવાનું શું? અમને પૈસા બી નથી મળતા, કશું નહીં. બેંકવાળા બી હાથ ઊંચા કરે છે કે તમારા આ ઘરમાં બહુ જ તકલીફ છે, આવું છે, આમ તેમ. અમે અહીંયા આવીને બહુ કંટાળી ગયા. પછી પાણીની બહુ તકલીફ છે અને અમને એવું કીધું મેન્ટેનન્સ તો 0 0 છે અને અહીંયા આવીને 1500 1500 મેન્ટેનન્સ અમારે દર મહિને ભરવું પડે છે અને પૈસાનું બધું અમારે બહુ તકલીફ પડી ગઈ છે અહીંયા આવીને.
મીનાબેન છે. હું એ બ્લોકમાં 206માં રહું છું. બિલ્ડરે અમારી જોડેથી મેન્ટેનન્સના પ્રમાણે મેન્ટેનન્સ તરીકે અમારી જોડેથી લાખ લાખ રૂપિયા, દોઢ દોઢ લાખ રૂપિયા જે લીધા છે, એ મેન્ટેનન્સના પૈસા હજુ અમને એને આપ્યા નથી. અમારી જોડે અમને કશું પ્રૂફ પણ આપ્યું નથી અને પ્લસ એમાં રોકડા કેશ લીધેલા છે, કોઈ ચેક નહીં, કશું જ નહીં. એના માટે એ અમારા મેન્ટેનન્સના પૈસા એ હજુ સુધી આપી નથી શક્યો અને એ 2.5 કરોડ રૂપિયા એ અમને ક્યારે આપશે? એના માટે અમારે સરકારને એક રિક્વેસ્ટ છે કે જ્યાં સુધી અમને અમારા પૈસા ના આપે ત્યાં સુધી અમે એની જોડે લડત લડીશું અને અમને એના પ્રત્યે અમને ન્યાય અપાવે. અમે સુપ્રીમ કોર્ટ સુધી પણ લડવા તૈયાર છીએ.
પૂજા છે. હું ડી બ્લોકમાં ડી 403માં રહું છું. જેમ કે બધાના કહેવા પ્રમાણે યતીન બિલ્ડરે અમારી જોડે બહુ જ મોટી અમાઉન્ટમાં કૌભાંડ કરીને જતો રહ્યો છે. આજે અમે એવું ગણીએ કે 2.5 કરોડનું તમે વ્યાજ ગણો તો બી 20 લાખ રૂપિયા વ્યાજ થાય છે. 20 લાખ પેટે બી તમે વ્યાજ અમે મેન્ટેનન્સ ભરીએ છે. દિવાળીના ટાઈમમાં એને 6.5 લાખનું બિલ પેન્ડિંગ કે 10 લાખનું બિલ પેન્ડિંગ કરીને 3 દિવસ અમારા ફ્લેટમાં લાઇટ નથી, પાણી નથી. અમે દિવાળીના ટાઈમમાં 3 દિવસ પાણી વગર, લાઇટો વગર અહીંયા રહ્યા છીએ. અમે બધા ભેગા થઈને 7-7 હજાર, આજે 7,000 રૂપિયા એટલે બહુ મોટી અમાઉન્ટ છે. આજે અમારે ભરીને અમારે દિવાળીના દિવસોમાં લાઇટો લાવવાની, રિસ્પોન્સિબલ કોણ છે? આજે કોકનું છોકરું ખોવાઈ જશે, સીસીટીવી કેમેરા નથી, કોણ છે રિસ્પોન્સિબલ? અમારા છોકરાને અમે નીચે રમવા નથી મોકલી શકતા, કોણ છે રિસ્પોન્સિબલ? ફાયર એક્ઝિટ નથી, ક્યાંક આગ લાગી ગઈ? આજે અમદાવાદમાં આટલા મેટ્રો સિટીમાં રહેવા છતાં તમે ફાયર એક્ઝિટની સિસ્ટમ નથી આપતા. અહીંયા ઘરના આ પાઇપોના પાઇપો પાણી તૂટે છે, એ રિપેર અમારે કરાવવાના કે રિસ્પોન્સિબલ બિલ્ડર છે?
આજે અમારા ફ્લેટના કોઈ બી માણસે કોઈ બી ઊંચ નીચ થઈ તો એનો રિસ્પોન્સિબલ બિલ્ડર હોવો જોઈએ. અને જો બિલ્ડર આની સામે ને તો અમારી સરકારની એક જ વાત છે કે અમે છેક સુપ્રીમ કોર્ટ સુધી લડીશું, પણ અમે લડીશું. યા તો તું અમને સોસાયટી હેન્ડ ઓવર કર, અમને અમારું મેન્ટેનન્સ આપ, અમને સોસાયટી હેન્ડ ઓવર કર, બાકી અમે અમારા સુપ્રીમ કોર્ટ સુધી લડીશું. અમને જે ફેસિલિટી આપી છે, તમે એ ફેસિલિટી અમને આપો. આજે અમે અમદાવાદમાં એક સારી એવી સોસાયટીમાં રહીએ છીએ, કોઈ ચીલાચાલુ ચાલીમાં નથી રહેતા કે જે આ બધા પ્રોબ્લેમ ફેસ કરવા પડે. ચીલાચાલુ ચાલીમાં રહેતા લોકો બી સારા એવા રહે છે, મજૂરના લોકરાઓ બી સારા રહે છે. એની રિસ્પોન્સિબલ બિલ્ડર છે. મહેરબાની કરીને અમને જે તમે જે ડિમાન્ડ કરી છે, તમે જે કહ્યું છે એ બધું પૂરું કરો, નહીતર અમે સુપ્રીમ કોર્ટ સુધી લડીશું.
જાદવ છે. સી 603માં હું રહું છું, શાલીન 5ની અંદર. યતીન બિલ્ડરે મારું પોતાનું જ મકાનની વાત કરું, બીજી બધી તો પછીની વાત રહી, કે જ્યારે મારું મકાન જ્યારે હું લેવા ગઈ ને ત્યારે મને ફૂલ ફેસિલિટીની વાત કરી હતી. એ, બી ને સી ત્રણ જ બ્લોક બતાવ્યા હતા. ચોથો બ્લોક ડી બનવાનો નહોતો, ત્યાં ગાર્ડન બનવાનું હતું. એની જગ્યાએ એને ડી બ્લોક બનાવી દીધો છે. પ્લસ મારું પોતાનું મકાન જે બીજાને પણ વેચેલું, હું જ્યારે રહેવા આવી ગઈ તો મને એમ કહેવામાં આવ્યું, બીજા જે ભાઈ આવ્યા હતા કે બેન, તમે કોણ છો, ભાડેથી રહેવા આવ્યા? મેં કીધું ના. તો કે આ તો કે મારું મકાન છે. તો મેં કીધું મારી પાસે દસ્તાવેજ છે, મારી પાસે પ્રૂફ છે કે આ મારું પોતાનું મકાન છે. તો કે હવે એ તો તમે બિલ્ડર પાસે ચાલો. મેં કીધું ચાલો. અમે ગયા ત્યારે યતીન બિલ્ડરે એને પેલાને સમજાવી દીધું કે ભાઈ, હું તમને પછી લપેટી દઈશ, પિંકીબેન, તમે તમારે જાઓ. યતીન બિલ્ડર ચોર છે, એને કોઈ કામ કશો કોઈ રીતે કર્યા નથી. મહેરબાની કરી યતીન, તું બહાર આવી જા, હવે બહુ થઈ ગયું. હવે જે નહીં થશે ને એ બધું અમે કરીને હવે તને બતાવીશું. એવું નહીં સમજો શાલીનવાળા ઠંડા બેઠા જ, એનો મતલબ એવું નથી કે ભાઈ હવે આગળ બી તારું ચાલ્યા કરશે. હવે હદ થઈ ગઈ, મહેરબાની કરીને હવે તું આવી જા મેદાન. નહીં આવશે તો પછી હવે તું પોલીસમાં નહીં, એનાથી ઊંચું જ થશે. એટલું યાદ રાખજે બિલ્ડર યતીન, યાદ રાખજે, તું યતીન નહીં, બિલ્ડર નથી, તું નીચલા પેટનો છે.
મારું નામ પંકજ ભાવસાર છે. બી 306માં રહું છું છેલ્લા 6 વર્ષથી. અમારી પાસેથી 2 કરોડના 9 લાખ રૂપિયા લાઈફ ટાઈમ મેન્ટેનન્સ લીધું હતું, તો આજ દિન સુધી ન મેન્ટેનન્સનો હિસાબ આપ્યો છે કે કશું કર્યું નથી. અને છેલ્લે 10 લાખ રૂપિયા યુજીસીએલનું બિલ જે ભરવાનું હતું એ બાકી રાખી અને જતો રહ્યો છે. અને ત્યારબાદ અત્યારે 20 લાખ રૂપિયા જે અમે ખર્ચ્યા છે એ સોસાયટી હેન્ડઓવર પણ નથી કરી. આજે અમે પોલીસ સ્ટેશનમાં અરજી પણ આપેલી છે. એના અનુસંધાનમાં જો કાર્યવાહી થશે તો સારું છે, બાકી અમે હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટ સુધી અમે જવા સક્ષમ છીએ અને જે ન્યાય મળે એ અમે સ્વીકારવા તૈયાર છીએ.
મારું નામ અખિલેશ વર્મા છે. શાલીન હાઇટ્સ 5ના સી બ્લોક 201માં રહું છું.
બિલ્ડરે જે મેન્ટેનન્સ પેટે, લાઈફ ટાઈમ મેન્ટેનન્સ પેટે અમારી જોડેથી 2 કરોડ ને 8 લાખ રૂપિયા ઉઘરાણી કરી છે અને એને જે કેટલોગમાં અમને ફેસિલિટી આપવાની વાતો કરી છે એ બી નથી આપ્યું. એને જનરેટર મૂકવાનું ડીજી સેટ આપવાની વાત કરી હતી, એ ડીજી સેટ હજી સુધી અમારામાં એને અમને આપ્યું નથી. અને અમારું રેરામાં જ્યારે કેસ હતું ત્યારે એને ડીજી સેટ લગાડવાની વાત એને કબૂલ કરી છે અને મેન્ટેનન્સ પેટે જે એને લાખ સવા લાખ રૂપિયા લીધા છે એનો બી એને એક્સેપ્ટ કરેલું અમારી જોડે પ્રૂફ છે. પછી અમારા પાણીનું 10 લાખ રૂપિયાનું બિલ પેન્ડિંગ હતો અને એ ભાગી ગયો. એ બી અમારા સોસાયટી મેમ્બરો બધા 7-7 હજાર રૂપિયા ઘર દીઠ અમે ઉઘરાઈને પેમેન્ટ કર્યા છે 10 લાખ રૂપિયાનું.